ભાઈ સાહેબ, ઓર્ડર જો બે મલ્ટિપલ ઓર્ડર પડ્યા, 124 રૂપિયાનો ઓર્ડર છે. આજે એટલા મોટા ઓર્ડર પડ્યા ભાઈ, 123 રૂપિયાનો ઓર્ડર પડ્યો, બોલો, 123 રૂપિયાનો. પણ તો એક આ 22 રૂપિયા એક્સ્ટ્રા મળ્યા નહીં, કંઈ કામના નહીં, કારણ
તો કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ, આજે હું જવાનો છું ઝોમેટોમાં ખાલી 5 કલાક કામે કરવા માટે. આની આગળ હું 10 કલાક ગયો હતો, એનો યુટ્યુબ પર વિડીયો આવી ગયો છે, તમને તમને અહીંયા દેખાતું હશે તો ત્યાં જઈને જોવું હોય તો જોઈ આવજો. પણ આજે હું ઝોમેટોમાં જવાનો છું ખાલી 5 કલાક, એટલે જો કોઈને પાર્ટ ટાઈમ કરવું હોય તો ખબર પડે કે 5 કલાકમાં ભાઈ કેટલાની કમાણી થાય, 4 કલાકમાં ભાઈ કેટલાની કમાણી થાય. તો આજે 5 કલાક જવાનો છું અને 5 કલાકમાં આજે મસ્ત મજાની ઓફર એ છે. અહીંયા સ્ક્રીન પર તમને સ્ક્રીનશોટ દેખાતા હે, 2 ગીગ કમ્પ્લીટ કરવાની અને 6 ઓર્ડર કમ્પ્લીટ કરવાના, એમાં 150 રૂપિયા મળે. અને સેમ પાછી હજી એક ઓફર છે કે 225 વાળી ઓફર છે, એમાં 10 ઓર્ડર કમ્પ્લીટ કરવાના અને 2 ગીગ, એટલે 7 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધીમાં તમે એટલા ઓર્ડર કમ્પ્લીટ કરો ને તો એ હાલે. અને જો ઓર્ડર તમારાથી કમ્પ્લીટ ન થાય તો એના સિવાય જો અહીંયા કમાણી લખી છે તો એ કમાણી એટલી પૂરી કરી નાખો ને, એટલે જાણે કે 5-6 ઓર્ડરની જગ્યાએ 5 ઓર્ડરમાં તમે કમાણી કમ્પ્લીટ કરી નાખી તો ભાઈ ઓર્ડર કમ્પ્લીટ કરવાની જરૂર નથી. તો આ રીતની કંઈ ઓફર છે. અત્યારે તો જો કે 12 વાગ્યા છે, પણ હું સાંજે 7 વાગે જવાનું છું, તો સાંજે 7 વાગે જાઉં એટલે ત્યારે કન્ટિન્યુ કરીએ હવે.
તો ભાઈ મસ્ત મજાનું ગાડીમાં બેગ બેગ બાંધી દીધું છે અને લ્યો ઓર્ડર એ પડી ગયો. એક જ મિનિટ દેખાડું જો તમને. તો ભાઈ જો આજનો પહેલો ઓર્ડર પડી ગયો. હજી બેગ બેગ બાંધ્યું હતું. કેટલા વાગ્યા? 7:10 થઈ હતી, જરાક 10 મિનિટ મોડું થઈ ગયું હતું, પણ 57 રૂપિયાનો ઓર્ડર પડ્યો. અહીંયા 2.5 કિલોમીટરથી લેવા જવાનો, ત્યાંથી 4, 4.5, 5 કિલોમીટર જેટલું દેવા જવાનું, એટલે કે 4.75 જેટલું દેવા જવાનું. લાપીનોઝનો ઓર્ડર છે. તો હાલો જલ્દી જલ્દી પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લઈએ. હું વાત છે, તરત પડી ગયો ઓર્ડર. તો ભાઈ મસ્ત મજાનો લાપીનોઝે પહોંચી ગયો છું. જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. તો ઓર્ડર રેડી છે. એમ વચ્ચે છે ને એક ટોન વાગે, એના પરથી ખબર પડી જાય કે રેસ્ટોરન્ટમાં ઓર્ડર રેડી છે. તો જોઈ લ્યો ભાઈ, ઓર્ડર રેડી છે. અહીંયા ઓલું જે બિલ હોય ને એ સ્કેન કરવું પડે, એ પછી સક્સેસફુલ થાય ને પછી જ ઓર્ડર ઓલું પિકઅપ થાય. તો હાલો જલ્દી જલ્દી હવે ઓર્ડર લઈ લો. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, પણ સાલો એડ્રેસ છે ને પાસોદરાનું હોય, તો પાસોદરા જવું પડશે સાલું, અને ત્યાંથી પછી એમનેમ પાછું આવવું પડશે સાલું, કારણ કે ત્યાં ને 3 કિલોમીટર પાછું આવો ને ત્યાં જ ઓર્ડર પડે.
તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી તો ડિલેવર, મારી દીધો ડિલેવર. કેટલા મળ્યા? 58 રૂપિયા મળ્યા. 7.4 કિલોમીટર ખેંચ્યું ને 27 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. હવે અહીંયાથી શું કહેવાય, મારે જો 3 કિલોમીટર પાછું જવું પડશે. જો એ પહેલાં ઓર્ડર પડી જાય તો સારું, નકર 3 કિલોમીટર તો અંદર જવું જ પડશે.
લ્યો ભાઈ, 2 કિલોમીટર જેટલું અંતર આવ્યો ને ત્યાં તો જ ઓર્ડર પડ્યો. 52 રૂપિયાનો ઓર્ડર છે, નવજીવન રેસ્ટોરન્ટનો છે. તો હાલો જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લો. અહીંયા 2.5 કિલોમીટર જેટલું લેવા જવાનું અને ત્યાંથી 4 કિલોમીટર દેવા જવાનું હોય. ચાલો એક્સેપ્ટ કરી લઈએ. તો ભાઈ રેસ્ટોરન્ટે પહોંચી ગયો છું, જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. મારી દઈએ સ્લાઇડ. તો ભાઈ ઓર્ડર રેડી છે, હાલો જલ્દી જલ્દી ઓર્ડર લઈ લો.
તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે મસ્ત મજાનો. અને એડ્રેસ ક્યાંનું છે ખબર? પાસોદરા. ચાલો હજી પાસોદરાથી આવ્યો ને પાછો પાસોદરા મોકલો. કંઈ નહીં, હાલો જલ્દી જલ્દી પહોંચી જાય કસ્ટમરની લોકેશન પર.
તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઉં ડિલેવર. તો ભાઈ મારી દીધો ઓર્ડર ડિલેવર. જોઈ કેટલા પૈસા મળ્યા, 52 રૂપિયા મળ્યા. 6.8 કિલોમીટર ખેંચ્યું અને 27 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. અને ભાઈ એક વાત કહું તમને, અત્યારે એક મારા ફ્રેન્ડનો ફોન આવ્યો, એ ઝોમેટો રાઇડર છે, PART-TIME કામ કરે. એનામાં છે ને 15 મંચુરિયનનો ઓર્ડર કેન્સલ થયો. જરાક વિચાર કરો, 15 મંચુરિયન એટલે ઓલમોસ્ટ 3000થી 3500નો એ ઓર્ડર હશે. અને એનો મને ફોન આવ્યો, એ કહે કે હવે આનું શું કરું? મેં કીધું કંઈ નહીં, આ કોઈક ફૂટપાથ પર સૂતું હોય કે કોઈક ગરીબ હોય, કોઈક મજૂરિયા બજુરિયા હોય એને દઈ દે. મેં કીધું બીજું તો કંઈ ઓપ્શન નથી, કારણ કે રેસ્ટોરન્ટે પાછો દેવા જવાનો ઓપ્શન એ નહોતો આવ્યો, એની પાસે જ રાખવો પડે એમ હતો. મંગાવવાવાળા સાલા કેવા હે, એક તો મંગાવી લીધું આટલો મોટો ઓર્ડર અને પાછું સાલો ફોન ઉપાડવાનું બંધ કરી દીધા. તો ભાઈ આવું થાય જો. તો કંઈ નહીં, આપણે આપણા કામે લાગીએ પાછા, બીજું તો હું. હાલો મસ્ત મજાનો ઓર્ડર પડી જાય. તો ઓર્ડર તો નહીં પડે, કારણ કે 2-5 કિલોમીટર તો અંદર જવું પડશે, પછી ઓર્ડર પડશે. હાલો સેલ્ફી દઈ દઈએ.
ભાઈ આખરે ઓલી વખતે જ જેવું થયું, સાલા 2 કિલોમીટર 2.5 કિલોમીટર અંદર આવ્યો ને તો ઓર્ડર પડ્યો. 69 રૂપિયાનો ઓર્ડર પડ્યો છે. અહીંયા 2.5 કિલોમીટર આજુબાજુથી લેવાનો હોય, ત્યાંથી 6 કિલોમીટર દેવા જવાનો હોય. બસ આ ઓર્ડર હવે પાસોદરાનો ન હોવો જોઈએ. હાલો જલ્દી જલ્દી પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લઈએ.
તો ભાઈ આવી ગયો છું સબવે રેસ્ટોરન્ટે. તો જોઈએ ઓર્ડર રેડી છે કે નહીં. જો કે રેડી છે, વચ્ચે જોલી ટોન વાગી ગઈ હતી સુપ ને હા ભાઈ મોઢાની સેલ્ફી માંગે આપી દઈએ. તો જોઈ લો ઓર્ડર is ready. તો હાલો જલ્દી આ મોઢાની સેલ્ફી દઈ દઉં ને ઓર્ડર એ લઈ લો.
તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે અને આ ઓર્ડર પાસોદરાનો નથી, મસ્ત મજાનો હીરાબાગનો છે. તો હાલો જલ્દી જલ્દી પહોંચી જાય હીરાબાગે.
તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, કેશ ઓન ડિલિવરીનો ઓર્ડર હતો, પૈસા લઈ લીધા છે. મારી થઈ ડિલિવર. હાલો મારી દીધો ડિલિવર ઓર્ડર. 64 રૂપિયા મળ્યા, 2-3 રૂપિયા કાપી લીધા. જોયું શોર્ટકટ મારીને એટલે કાપી જ લે. 8 કિલોમીટર ખેંચ્યું અને 28 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. હાલો મસ્ત મજાનો હવે નવો ઓર્ડર પડી ગયો.
ઓ ભાઈ સાહેબ ઓર્ડર જો બે મલ્ટિપલ ઓર્ડર પડ્યા, 124 રૂપિયાનો ઓર્ડર છે બંડેવ. તો અહીંયા 2 કિલોમીટરથી લેવાનો છે અને ઓલમોસ્ટ 10 કિલોમીટર જેટલું દેવા જવાનું. તો હાલો સૌથી પહેલાં તો જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લો. વાહ રે વાહ, મોટો ઓર્ડર પડ્યા, બે ઓર્ડર છે. પહેલાં અહીંયા લક્ષ્મી ફૂડ ઇન રેસ્ટોરન્ટ છે ને, ત્યાંથી લેવાનું છે, પછી બીજા રેસ્ટોરન્ટે જવાનું છે. તો હાલો પહેલાં જલ્દી જલ્દી અહીંયા પૂગી પહેલાં રેસ્ટોરન્ટે. તો ભાઈ પહેલાં રેસ્ટોરન્ટેથી પહોંચી ગયો અને ઓર્ડર એ લઈ લીધો છે. હવે જલ્દી જલ્દી પહોંચીએ બીજા રેસ્ટોરન્ટે. હાલો ભાગીએ.
તો ભાઈ આર્યું બીજું રેસ્ટોરન્ટ અને એનો ઓર્ડર એ લઈ લીધો છે બીજા રેસ્ટોરન્ટનો. હવે પહેલાં આ ઓર્ડર દેવા જવાનો છે. તો હાલો હવે જલ્દી પહેલાં આ ઓર્ડર લઈને કસ્ટમરને દેતા આવીએ, પછી આ દેવા જવાનો છે.
તો ભાઈ આ પહેલો ઓર્ડર કસ્ટમરને દઈ દીધો છે, મારી તો ડિલિવર જલ્દી જલ્દી. હવે ભાગીએ બીજો ઓર્ડર દેવા માટે. 8.4 કિલોમીટર બતાવે. ઓલો કેટલા 1.5 કિલોમીટર જેટલો હતો, આ 8.4 કિલોમીટરના. હાલો જલ્દી જલ્દી ભાગીએ હવે.
તો ભાઈ આ બીજો ઓર્ડર એ કસ્ટમરને દઈ દીધો છે, મારી તો ડિલિવર.
મારી તો ડિલિવર જોઈ ટોટલ કેટલા પૈસા મળ્યા. સ્ટાર્ટિંગમાં 124 દેખાડતા હતા, અટાણે 119 મળ્યા. 11 કિલોમીટર ખેંચ્યું, 44 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો અને લોંગ ડિસ્ટન્સના થોડીક વાર પછી દે તો દે, જોઈ દેવા જ જોઈ. અને ટોટલ મેં 5 ઓર્ડર કમ્પ્લીટ કર્યા છે અટાણુંથી અને 294 રૂપિયા થઈ ગયા. એટલે આ કન્ડિશન જો આ 150 રૂપિયા લેવા માટે ને 6 ઓર્ડર કમ્પ્લીટ કરવાના, જો અહીંયા લખ્યું 6 ઓર્ડર, પણ હવે 6 રૂપિયાનો એક નાનો ઓર્ડર એ પડી જશે ને તો એ આ મળી જશે. એટલે આ ઓર્ડર, આ ઓફર તો કન્ફર્મ મળી છે, પણ આપણે આ 10 ઓર્ડરવાળી એ લેવાની છે. 12 વાગ્યા પહેલાં 10 ઓર્ડર કમ્પ્લીટ થઈ જાય તો, અને 10 ઓર્ડર કમ્પ્લીટ ન થાય તો એ કેટલી આટલી 500 રૂપિયા કમાણી થઈ જાય ને તો એ ઓફર મળી જાય. આ રીતનું છે, પણ આ મળી જાય તો વધારે સારું, 225 વાળી. લ્યો ભાઈ, લોંગ ડિસ્ટન્સના દીધા, એટલે લોંગ ડિસ્ટન્સના નહીં પણ આ ઝોનની બહાર જે હું થોડોક અત્યારે હું ને તો એના 4 રૂપિયા એક્સ્ટ્રા દીધા. લોંગ ડિસ્ટન્સના તો નથી દીધા, જે ઝોનની બહાર છું ને એના ખાલી 4 રૂપિયા દીધા. કાંઈ વાંધો નહીં, 4 તો 4, ટીપે ટીપે સરોવર ભરાય, સોરી બેંક ભરાય.
એ પછી એક 31 વાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો.
ઓ ભાઈ સાહેબ, આજે એટલા મોટા ઓર્ડર પડે ભાઈ, 123 રૂપિયાનો ઓર્ડર પડ્યો, બોલો 123 રૂપિયાનો. હાલો જલ્દી જલ્દી, શું કહેવાય, એની પહેલાં જો 2 કિલોમીટરથી લેવાનો ને 12, 12.5 કિલોમીટર દેવા જવાનો. હાલો પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લો ભાઈ. ઓ ભાઈ સાહેબ, તો ભાઈ ઓર્ડર તો મેં લઈ લીધો છે, પણ પ્રોબ્લેમ એ છે કે સાલો ઓલરેડી હું ઝોનની બહાર છું અને એના કરતાંય વધારે 12 કિલોમીટર બહાર મને મોકલી દીધો છે. સચિન જવાનું છે, સચિન વિચારો. હવે ત્યાંથી પાછું આવવામાં કેટલા 15થી 20 કિલોમીટર એવું થાય. જો આ સાઈડ અંદરનો ઓર્ડર ન પડ્યો ને તો આ ઓર્ડર બહુ અઘરો છે, પણ કમ્પ્લીટ તો કરવો પડે. કંઈ નહીં, હાલો ભાગીએ બીજું તો હું. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઉં ડિલિવર. સાલું બહુ એટલે બહુ ખૂણે ખાચરે નાખી દીધો, અઘરું પડી ગયું આ તો. આ ઓર્ડર અઘરો છે. 123 રૂપિયા મળ્યા, 14.5 કિલોમીટર ખેંચ્યું, 49 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો અને હજી લોંગ ડિસ્ટન્સના અલગથી દે છે અને દેવા જ જોઈએ. અને હવે જો તમને કહું અત્યારે હું ક્યાં છું, એક જ મિનિટ. આ સારું ગોટ, આ જો અમે ગોટું હોમ મારીને રાખ્યું હતું, મેં કીધું વરાછા સાઈડનો ઓર્ડર પડી જાય તો 12 વાગ્યા સુધી અહીંયા રહું, પછી ઘેર વયો જાય. તો સાલું ગોટું હોમ માર્યું તો અહીંયા જો ખૂણે ખાચરે નાખી દીધો, સચિન નાખી દીધો સાલો. અને અત્યારે જો હું વરાછા સર્ચ મારું ને કે વરાછા મારે જવું હોય તો ટોટલ જો કેટલા કિલોમીટર બતાવે તમને, એક જ મિનિટ, 17 કિલોમીટર બતાવે. હવે 17 કિલોમીટર મારે પાછું જવાનું, એટલે જો કે પાછું જ નહીં જવાનું, હજી હું 12-1 વાગ્યા સુધી કરી નહીં, 12 વાગ્યા સુધી તો કરવાનો હું. અત્યારે કેટલા વાગ્યા છે? 11 વાગ્યા છે. તો ત્યાં સુધીમાં જો બાય ચાન્સ એ સાઈડનો ઓર્ડર પડી જાય તો. આ ગોટું આમ સાંભળતું જ નહોતું. આ એક વસ્તુ અને મને ઝોમેટોની જરી કે ન ગમે. એક તો ગોટું આમ માર્યું છે મેં, તો એ મને ચાલો થોડો ઘણો તો પાસે નાખવું જોઈએ ને. તો હું અહીંયા ઉધના હતો, ઓલરેડી ઝોનના એન્ડમાં હતો ને ત્યાંથી ચાલો અહીંયા નાખી દીધો 14-15 કિલોમીટર આગળ. તો ભાઈ આવું છે, કંઈ નહીં, હાલો હવે જી છે યાદ છે. લોંગ ડિસ્ટન્સના પૈસા આપે એટલે હું તમને દેખાડું પછી. જો ભાઈ આ ઓલા 123 રૂપિયા મળ્યા હતા અને એના સિવાય અત્યારે 22 રૂપિયા બીજા એક્સ્ટ્રા દીધા લોંગ ડિસ્ટન્સના. તો ભાઈ સાચું કહું તો એક આ 22 રૂપિયા એક્સ્ટ્રા મળ્યા નહીં કંઈ કામના નહીં, કારણ કે 14-15 કિલોમીટર પાછું જવું પડે. એ પહેલાં જો ઓર્ડર પડી જાય તો સારું, અને ન પડે તો એ 7-8 કિલોમીટર તો પાછું જવું જ પડીએ.
તો એ પછી ઓર્ડર પડી તો એ આ 22 રૂપિયા કંઈ કામના નહીં સાચું કહું તો. પણ કંઈ નહીં, હાલો ભાગી, બીજું શું, કંઈ બીજું ઓપ્શન જ નથી. તો લ્યો ભાઈ, 3 કિલોમીટર પાછો આવ્યો ને ત્યાં તો ઓર્ડર પડ્યો. આ અહીંયાથી પાસેથી જ લેવાનો છે અને અહીંયાથી 6.5 કિલોમીટર દેવા જવાનો. હવે આ અંદરની સાઈડ હોય ને તો બહુ સારું, નકર ભાઈ હાલત ખરાબ થઈ જાય સાચું. તો હાલો કંઈ નહીં, ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં પહેલાં તો. ભાઈ રેસ્ટોરન્ટે પહોંચી ગયો છું ને ઓર્ડર બનવામાં વાર છે. અને સાલું આ પાછું જો પાછો મને સચિન ઘાલી દીધો, બોલો. 3 કિલોમીટર તો આવ્યો હતો, પણ એનાથી 6.5 કિલોમીટર હજી અંદર. અબે યાર, આ ઝોમેટોવાળા ચાલા ગોટવું આમ શું કામનું, મને એમ થાય. કંઈ નહીં, આ છેલ્લો ઓર્ડર કમ્પ્લીટ કરી નાખીએ, પછી મહી ગયું ભલે 17 કિલોમીટર ખેંચીને ઘરે જવું પડે તો 17 કિલોમીટર 18 કિલોમીટર ભલે ગમે એટલું હોય, વયું જવું હોય અને બંધ કરી દેવું હોય. પછી નક્કી ન કહેવાય, પછી પાછું મારું મૂડ બદલી જાય તો પછી હજી પાછું 1-2 વાગ્યા સુધી ખેંચી લે. પણ આ 12 વાગ્યા સુધીનું આ છેલ્લો ઓર્ડર હવે કમ્પ્લીટ કરી નાખીએ. ઓર્ડર રેડી થાય એટલે પછી લઈ લઈએ. હાલો તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશન પર. ચાલો કંઈ કહેવાનું મન નથી થતું હવે તો મને, હદ છે. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઉં ડિલેવર, મારી દીધો ડિલેવર. 58 રૂપિયા મળ્યા, 6.6 કિલોમીટર ખેંચ્યું અને 34 મિનિટમાં ઓર્ડર ડિલેવર કર્યો. અને તમને ઓફરનું કહું તો હે ભાઈ લે, તરત નવો ઓર્ડર પડી ગયો. કંઈ નહીં, પહેલાં તો આ ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં જે હોય એ. તો 40 રૂપિયાનો ઓર્ડર છે, 4 કિલોમીટરથી લેવાનો છે અને 1 કિલોમીટર આજુબાજુ દેવા જવાનો. હાલો એક્સેપ્ટ કરી લઉં, કરી લીધો એક્સેપ્ટ. સચિનમાં જો સચિનનો જ છે પાછો ઓર્ડર. તો કંઈ નહીં, હવે જો આ એમ તો મારે આ ઓર્ડર કમ્પ્લીટ કરવો પડશે, પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરું. અને તમને ઓફરનું કહું તો જોઈ લ્યો, એક જ મિનિટ હો. તો ઓફરનું તમને કહું તો જો આ બંને ઓફર મળી ગઈ, એટલે આમાં ઓર્ડર તો કમ્પ્લીટ નહોતા થયા, 10 ઓર્ડર કમ્પ્લીટ નથી થયા, પણ કમાણી જે છે ને એ 500ની ઉપર થઈ ગઈ. તો આ 225 વાળી ઓફર એ મળી ગઈ છે, એટલે ઓફર કમ્પ્લીટ થઈ ગઈ છે. અને પ્રોપર કમાણી ટોટલ કેટલી થઈ હું આમ એ હવે તમને કાલે કહીશ. હું તો હજી બે વાગ્યા સુધી કે 1.5-2 વાગ્યા સુધી તો હું ઓનલાઈન રહેવાનો હું, કારણ કે ઘર સાઈડનો ઓર્ડર આવીએ ને એટલે થોડો ઘણો પાસે ઘર સાઈડનો ઓર્ડર આવે ને ત્યાં સુધી તો હું કામ કરી, કારણ કે અહીંથી 17-18 કિલોમીટર એમનેમ જવું પડે એ ન પોહાય. તો બસ હવે કમાણીનું તમને પ્રોપર કાલે કહું કે 5 કલાકમાં કેટલાની કમાણી થઈ.
તો ભાઈ ટોટલ કમાણીનું તો તમને કહું તો કાલે મેં ટોટલ 9 ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા. આમાં જે છેલ્લો 40 રૂપિયાનો ઓર્ડર પડ્યો હતો ને એ અગરનો છે એ 11:45 વાગે પડ્યો હતો. તો 9 ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા અને 9 ઓર્ડરની કમાણી 580 રૂપિયા થઈ હતી. અને એના સિવાય જે ડિનરની ઓફર આપણે કમ્પ્લીટ કરી હતી એ કમ્પ્લીટ થઈ ગઈ હતી 225 રૂપિયા. એટલે ટોટલ કમાણી થઈ કાલે 7 વાગ્યાથી લઈને તે 12 વાગ્યા સુધી, એટલે 5 કલાકમાં 805 રૂપિયાની કમાણી થઈ. અને એના સિવાય પેટ્રોલના એ માઇનસ કરવાના છે, તો તમને ખબર જ છે કે કાલે મેં કેટલા એક્સ્ટ્રા કિલોમીટર ખેંચ્યા હતા. અને એના સિવાય છે ને મેં 2 વાગ્યા સુધી કામ કર્યું હતું અને 2 વાગ્યા સુધી છે ને મને સચિનમાં ને સચિનમાં જ રાખ્યો હતો. તો ત્યાંથી ઓલમોસ્ટ કેટલા 20થી 22 કિલોમીટર મારે એમનેમ ઘર સાઈડ આવવું પડ્યું હતું. તો એ કિલોમીટર એ આપણે એડ કરવાના છે. તો પેટ્રોલના તમને કહું તો જો ઓર્ડરના કિલોમીટર ગણવા જઈએ ને તો એ 65 એક કિલોમીટર આવેલું હતું ગાડી. અને એના સિવાય એક્સ્ટ્રા કિલોમીટર કેટલા 21-22 કિલોમીટર તો હું પાછો આવ્યો હતો એ. અને એના સિવાય બીજા સ્ટાર્ટિંગના 2 ઓર્ડર પડ્યા હતા.
એમાંય 3-4 3-4 કિલોમીટર આવ્યો હતો, એટલે ઓલમોસ્ટ 30એક કિલોમીટર મેં ખાલી એક્સ્ટ્રા ગાડી હકાવી હતી. તો 805 રૂપિયા ઓલી કમાણી થઈ એ, અને એના પેટ્રોલના આપણે માઇનસ કરીએ 150 રૂપિયા પેટ્રોલના. તો 150 રૂપિયા પેટ્રોલના માઇનસ કર્યા તો કાલે 6 કલાકમાં, એ સોરી, 5 કલાકમાં પેટ્રોલના કાઢીને મારા ભાગે વધ્યા 655 રૂપિયા. જો કે બહુ એટલે બહુ જ સારા કહેવાય, કારણ કે કલાકે 100ની એવરેજ કરતાં એ વધારે કમાણી થઈ છે અને એના સિવાય એક્સ્ટ્રા કિલોમીટર ખાઈ જાય એટલે, નકર તો 700 રૂપિયા જેટલી કમાણી થાત. તો બસ આજે તો વીડિયો, આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.